હા, ચાલતો પૂના મેળામ જઈને આવ્યો, કેટલો વિનું લઈને આવ્યો. મોમો મારા પ્રથમ પ્રથમ ગાડી લઈ આ. મોમો શું જીતવા લઈ આ લઈ. હા, ચાલતો તો કઈ શેલરી. કાકો ખુશ ખુશ થઈ જાય. કાકો થઈ ગયો. ઓહો, કાકો કેવા ઊંચા છે. કાકાને ખબર પડશે એકવાર. મારા કાકા મોય કેટલી જીગર છે આ તો તું.
ઓય લે અલે ઓને શું આખો દાડી બોલ બોલ કરે. હમ. ઓય વાઘ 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 તો મારા માં રહેવું જ નહીં. હું કોક કર્યું હોય.
કાકાની જીગર. ઓહો હો, કાકો તો બીવાય બીવાય મરી જો લ્યો. હજી આવશે લગભગ, હજી બે રહ્યો.
પોદલા પાછા કરવા પડશે. અને એક તો આ કેવું છે, એના શેરવા ચો બોધ્યા છે.
અલા લખાભાઈ, વાઘ આવ્યો, વાઘ આવ્યો, અલા વાઘ આવ્યો, ઉઠ, અલા વાઘ આવ્યો,
શું છે લ્યા?
અલા મારા ઘરમાં વાઘ બેહી ગયો હે.
અલ્યા વાઘની ચો પથારી ફેરવો તો હોય, કીધું જો હડકાયું આવ્યું શું?
અલા વાઘ ઘરમાં બેહી ગયો હે, શું કરું?
હડકાયો કૂતરો જો શું?
મારો આપણા વાઘ બેહી ગયો હે.
અલ્યા વાઘ તો વળી આવે શું પથારી ફેરવો તો ખરા બફોરે.
અલા તમે હેડો, હું તમે બતાવું, હું ઠેસ જોઈને આવ્યો છું આમ.
અલ્યા બાપા ના આવે વાઘ હોય.
અલ્યા ચપ્પલ પહેરવાય નહીં રહ્યો, જુઓ ઘરમાં પહેરી રહ્યો હે.
શું આવ્યો વાઘ? આ નહીં હોય તો
ને તમે મારજો, હેડો, હું એમ બતાવું.
બધી ગાયનું સોળ ઉપડાવરાવવું પડશે.
બધું ઉપડે પણ હેડો, વાઘ છે મારા આપણામ.
અમે કંટાળ્યો છું પાછો સોળ નોચી નોચી.
અલ્યા પણ વાઘ છે, બુડું હતા માતા ને, આટલું મોટું બુડું હતું એનું.
માતાના કેવડું હતું જોવા જ આવું છે. હાડો હાડો મોરસો
હેડો, મને બીક લાગે, તમે સાપરામ જાજો, પણ તમારે પેલું જવું પડશે એની સાપરે.
તમારા ઘરમાં છે, મારા ઘરમાં છે. તમે કે યાર કોકની સમકાવો, કોકની કોકનો જીવ જાતો રહી યાર.
મારો માં એમણે સાપરામ ને સાપરામ જતો રોજ.
પણ મો હોય પેલે ચો હેઠો પડ્યો મારા મને સવારમાં કૂતરો અડકાયો નતો જો, મારા મને બેઠી ગયો માર તો
હું હું ઓવે આ તો હડકા કૂતરા કરતા એવો હમું પડે.
તમે હેડો.
આ આન પા વાઘ પા ચાર આવે ખબર?
હા
એકલો પડી ગયો હોય ને તાર આવે જંગલમાંથી.
તો એ જંગલમાં આપણે લગતું હોય ઓલે હાયો રહ્યો છે.
હે ખરા આપા દાડે થતા રે પા હીરો રાતનો જ નીકળે.
મારા સાપરામાં પેરી રહ્યો હે. મોસા વાઠે હંતણો તો
અને આર્યા હોય ઘરે છાપરામ હોય.
આરે સાપરે ઉવે હેડો લે.
ચો હતો
એટલે સાપરામ છે. આવું અહીંથી પડ્યો જો ખાડો પડ્યો અહીં જો અવાજ આવે.
છાપરામ આ હોયથી હે કોક બોલ્યું ખરા અલા, પણ કોક બોલ્યું
તમે મોઢે હેડો બોલ્યું મને ખબર. હેડો જોવા જા આપણે.
શું છે?
તમે હું બતાવું હેડો પણ હેડો પણ આપણે સાવ એ ઝોપામ બાબા જુઓ.
ના ના રે, એમ એમ ના જવાય, મહિનો કે આ તો
પણ તો પેલો ધોકો પડ્યો જો હીરો લેરો પૂંજાડ્યું હળકતું હળકતું પોડામ થોડો તમે ના પણ મને બીક લાગે તાર તો તમને લેવા આવ્યો તો હું અહીં બોલે તું આર્યું લ્યો નકર હમણાં કઢીએ.
તમે મરતો આપડી બે ચો છે
આગળ જો આગળ જો.
ચો છે કોઈ નહીં આ આખા ઘરમાં ક્યાં બોલે?
એટલે એટલે પેલા મોજા રે જેઠી મોજવા જો જોકન જો લે.
અલ્યા કોકરી
પણ મને બીક લાગે લે.
ના તમે હેડો કોકરી મહિનો ખાઓ
ના પણ મને એટલે પણ મને બીક લાગે હે. તમે જુઓ
કોક છે તો ખરા, પણ હું તો ચેડી તાચો જ નહીં.
છે શું આ જો વળી મજા તો
ના આપણે એકલા નહીં જાવ, બે જણા હાથવા બીજાય.
તો શું કરશે? પણ નક્કી કરો પેલું ફેક નહીં હોય આગળ છે કોઈ બીજું ઓહ નો!
આ મનાળા નહીં લડાતા મોય.
જુઓ
ના
પણ મનાડીયું લડાતી છે.
હવે છે, હવે તો નક્કી થઈ ગયું, કોક તો છે, મનાળું નહીં.
પણ મોય જઈને ઉડીને હજી અમે ઉડીને જોઈને
ના રે આવડું બધું ફોડું છે,
જોઈને આવો ખરા પણ કેટલી વાર થાય.
હું નહીં જાઉં.
આ તો મને તો બીક લાગે પાછી થઈ જાય ને
તમે તમે મોરદો. આ મારે પેલી ગાયનું સોણ નાખવાનું જઈને તો હજી ના આપણે પેલા બીજે હાથે હેડો, પેલા સોંભળાઈ બધે.
એ પદ ના ખવડાવું હું કહેતા હોય તો બીજું બીજો હાથ છે ને
ના સોંભળાઈ હાથે હેડો તમે.
એમ નહીં એ હમણાં અવળું કે હમણાં કે તમે કે વાઘ લાયો હશે પડાવા
શું કહે? ના ઉવે કે અમે તો કે સરગતમાં લઈ જાવ છે કે એટલે લઈ જાઓ છે અમારે તો.
એ એમ જ તાર નહીં મોની રે એક તમે જાજો જોવા જાજો જોવા જોવા કે પણ આ પણ વાઘ મારવા જ આવતો નહીં.
સલામ મોનતા હેડો. હા મને કોક શું?
એ એ પોતા લે એ એ પોણી લાબા દેજો.
હા
એ મોસો મોસો મોસો.
એટલે એ આ શું છે? આ શું છે? આ હોય છે.
આ તો
આ જોજે, આ તો જુआ, આ તો જુआ, આ બે ફોન થઈ ગયા.
શું શું
હા બટી વાત કો.
જાજે આ હાદે
હા બટી વાત કો.
હમ
છોડ લે છોડો.
બાબરા ઓમાય તું એવો માં મેલાવા જતો નહીં.
અલ્યા પણ હું શું કરું? અલ્યા પણ હું શું કરું? મને બીક લાગતી હતી.
આ શું હતું આ?
એ કાકા, આ ચમ આ ચમ સોડે આજા.
આવ!
અલ્યા આ તો ઓલું છે.
આ તો ઓલું મેળા મળે ઈ છોકરો પહેરી.
એ વાત કહું,
હા
વાઘ વાઘ.
આ પેલા સોમળા ને બધાને આપણે બે બીવરાતા છે.
એ આ તો રિયલમાં લાગે.
અને તો પેલો તો હોય છે. અને તો ઓલે બોલાવતો નહીં તો ગયું.
તું કર કર કી કર કર કી.
એ તો ઓલે બોલાવતો નહીં લે.
જીવ.
આ પેલો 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 કઢારા ગોળ ભો ભો થાતો હતી.
ઓ ઓમ લોબો અવાજ કાઢતો હતો ને. હા ઓમ લાગી યાર કે ઓમ કરતી લે.
જબર બોલે છે.
એટલે આ તો જબ્બર છે.
હેડો કે હેડો.
આજે તો લાવો, આજે તો પાવ
એ
ચમ ચમ હારી ચમ ચમ પેલું કરવાનું
ભાઈ ના છે.
હે?
આ
હા.
અલા આ મોઢામાં ચો તેલ હે બસ ગયા ને ઘુર ઘુર થાય ખાલી.
અલા મરી જાય તારો બા. તમારે હા હા જ નહીં.
લાવો.
બસ.
હેડો.
તમારા બાએ લઈ આલ્યું છે.
એ લાય પૈસા મેં આલ્યા, એ પૈસા મેં આલ્યા.
કાકા, શેલરી રીએ લ્યો.
અલે આ શેલરી હાલ વાગે. અલે આ નહીં, આ લાવ ના લા પણ અલ્યા પણ તું શેઠું પૈસા માર પાસે
લ્યો લાવો કો.
એ કેવું બોલે?
લઈ જાવ. આ ચશ્મેરી લાઈ.
હા હેડો.
અલે આ બાગ એકલા વાગા.
હા હેડો હેડો લ્યા.
લા લા આલુ આલુ એક
સાહમા પેલો
ના લે લે કાકા, લે કાકા.
લે. એ એ લાડ હે સોમાન દીવડા આપો.
હેડો.
તો મને પાછું આલજો ભાઈ.
હારું પાછું આવ.
પાછું લાવું હું.
હેડો. આમે આવે તું હોય રે. હાડો મારે ગાયને સોણ નહીં નાખું.
પેલા સમકાવા સોમલાની ની
હાડો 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 તારે
પેલા પૂરો સાર વાટવા ગયો છે કે ઓસમ કભાવ ભાઈ બેન જાઉં.
એમ તો કભા ઉપર જઈને ચડી દઉં આમ કરીને તો ઈરામ આમ સાર વાળતા હોય કે આમ કરી અને
હવે આ કરી દઉં તો કરી તમાર વજન હું એ હું ચેક કરું. શું લે, શું છે લે? એ
તમે તો કેવા લાગો ખબર હે? તમે જન્મ્યા તોય આવા હતા ને હાલે એવા જ છો. હેડો
અલ્યા હમણાં જોવો ને તમે સોમળો કેવું છે હમણાં આગળ.
ના તમારે
અને આ સાહમાં ચમ લઈને આયા રહો?
આ તો
મારા છોકરાના એ પાછા આલજો ના સાપ થાય.
એન્ટડી પાડવા એન્ટડી.
એ આંટડી બેંટડી ના પડાય. હવે સો વર્ષે હવે મોહણી એક ટોટિયો છે ને તો એંટડો પાડશો.
એ તો શોખી રહ્યો એક ટોટિયો મોહણી અમને એક ટોટિયો હજી જ- હજી આ જવાની ઉપર છે.
એ પેલો સોમળો હાલ ભાજી નાખે હમણાં, તમને જો ખબર છે.
એ આ આર્યું તમે છે ને મને આલો છો.
ના મારે બીવરો ના, તમે અવાજ કાઢો.
મને તો આર્યું મજા આવે. આર્યું એ આર્યું એ
એ તમને જબ્બર આવે. તમે હે ને બોલે બોલે ને આ વાઘ બોલે ને એવું બોલાવજો વાર કે ક્યાં કરજો.
આ આ વાઘ હા, ના
હા એવું બોલે ને, હા એવું કાઢશો ને તો બીવાય કમ્પ્લીટ નીકળે છે.
કમ્પ્લીટ. હા એન પેલા પેલા પૂરાઈ તો શું કરું કાલ બાકી પડું રો જઈ.
એટલે પેલો સોમળો તમે પીપળું વગર છે, હું હીરો પોથો વાંચતો છે કે હીરો સની હશે જ પાછો.
હા આ શું બાથી પડ પરા.
એને આખો દાડી બસ કોમ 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 સારે જ વાગતો હોય પાછો.
એ પણ ઓમ ઓમ ગમે પણ હીરા બાપડા ભૂરા એવો પાડે ને ઓમ ભોળા અને પા ઈયન ડોશી રહી ને બહુ ખરાબ છે પાછી.
ઓવે અરે બાપડા આખો દાડી ક્ષેત્રમાં ચેન્નઈ આ બડે હતી, સાર વટાય વટાય કરે.
હા, તમને ખબર જ નહીં તો દોતલી તમે જુઓ ને દોતલી એક દાડો તમે જુઓ ને તો છૂટું વેલણ માર્યું તું ભૂરાને તો લમણમ પડ્યું.
બાપડાને વખો એ નહીં, એ આખો દાડી બસ તાર સારીમાં સારીમાં રાખે.
આ તો પણ મન તો નથી ખબર પણ નીચે નેકડા કે આવડું બધું હોય ને ઢમતો છે પર મૂકી શું જોઈએ ભૂરાઈ કે કે અમારે કે પેલી દોતલી ડોશી રહી ને વેલણ ચોડ્યું છૂટું.
હમ એને તો બાપડાને રોજ મારે.
એ પેલા બેઠા એ ઓ હતઈ ગયો હતઈ.
ઓવે એ હું લેબડા ઉપર ચડી દઉં અને તમે ઓય બેઠા બેઠા થડો.
હા તમે આ ઘરધડા ઉપર ચડી જાઓ અને હું થડમ બેહું છું અને ઉપર ઉપર પડો કે ઉપર ઓરડી પહેરીને ઉપર પડો.
પારો મને પહેરવા દેજો હરી પેલું બૂટમાં તો ફાવતું નથી.
આ તોચું વેટાણું
પકડજો એટલે વસ્તુ કરો.
ઉપર પડતો ઉપર હો ઉપર.
હા ઉપર પડવું.
હા
ઓ લીલા પીળા તારા નેજા ફરકે લીલા.
હટ. અલ્યા વાપરે છે ને પેલો ભેંસ છૂટી છે દાદે. અલ્યા દાદે જોડે જોડે શું આવ્યું છે? તારી ભલું થાય. સાઈડમાં શું છે આ બધું? હે, એટલે આ ચોયથી ભૂંડા આવ્યું છે આવું લે. આ વાઘ આવો પહેલી વાર છે. આ શું રાતના ભૂંડરા રખડે, આ તો દાડા જીવે ભૂંડરા આવે છે ત્યાં હોય.
કેવું રહ્યું? એ કેવું રહ્યું?
હા
હવે સોમલો જો ઉડી આડો શિલારી એવું ચડી.
જો એવો જો છે ને ધોચું પકડે હવે મૂકે ધોચું આનો પકડી ઉડ્યો તો બે હાથી મજા આવી ગઈ
એ મજાઈ ના જી, મજાઈ જી ના. એ હવે પેલા પૂરીનો વારો લે.
ભૂરાઈ.
ઓય
પણ અહીંયા શું આ તો સારવાર છે.
સારા જ વાળતા છે, મને ખબર. હેડો ફોટો પડ્યા જો પાથરે પાથરા હેડો.
હેડો વસી હોય જતા રે પારા વસન થઈ. હા
એટલે આ હોય તો પોણી આવ્યું રહ્યું છે. પેલો પોથા બધા એવા નહીં કોને આ બાજુ વાઢવા પડશે આજ. હો દાંતડામાં દોડું ગાલી ઓલો ટોવા જો તો ડોહો કરે પાથરાન ડોશી ઉપાડી લાવે. એટલે આ ગીત ગાયા વગર હડો ને હવે વાઢવા ગયા નહીં, નકર તો ડોશી આવતી હશે. શું કરું, કંટાળ્યો છું આ ડોશી છો.
શું હતું? અવાજ કોક આવ્યો લ્યા? કોક સારું લાગે છે હો. હા તો કાઢવા જઈએ ને કોક આવી જાય નહીં. હો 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 હો, કોક લાગે લ્યા.
એ લખા ઠાકો લે, ઓમાં વાત પડતો હું મને અટકાય થયું આ એ ઘરા જેટલી જોર ને પડે છે ને ચારસો ને વીસની સ્પીડમાં ફરવાડ છે. ઠક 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 ઠક. જો લે,
આ પણ મને કોઈ બોલતુંય નહીં મોય.
મરી નહીં જાય એ પારો પારો પાણી લાવ લે.
એ બોલ્યો બોલ્યો લ્યા, એટલે બોલ્યો છોટો.
બસ શું શું લે, મારે શું ના
એટલે શું શું આર્યું હાતાડો રું હાતા સાવા મારશી
શું શું લે તમને
ઓય વાઘ આવ્યો લ્યા, વાઘ કોક હતું લ્યા.
જોય
ઓય કોક છે લ્યા, ઓય ઓય છે લ્યા,
ઈ તો મનાડો હશે.
મન્યાડો હશે લે, પેલો વગડો મન્યાડો ફરે હોય છે,
કોક છે લ્યા, છે લ્યા, ઓય છે કોક લ્યા. આવડું પોડા વાળું હતું, મજાડો નતો, કોક હતું.
મન્યાડો હશે.
બે ફોન થઈ ગયો તો હું.
કેવું હતું?
એટલે આવડું પોડા વાળું હતું.
ચો હતું?
ઓય ઓય ઓય, મેં દાંતાડું જોઈને મરી ગયો એમ.
આ ભૂલ્યા
ચો હતું?
એટલે વણાઈને જ હતું,
અલ્યા મન્યાડો હશે.
વણાઈને હતું લાગતું જ તું હોય.
અલ્યા તું તો વળી મોન છે નહીં, મન્યાડો છે.
ના ના,
આવો તું અલ્યા કોઈ નહીં, કોઈ કોઈ નહીં, અલ્યા પાડે પડવામાં આતે આર્યા છે.
આયો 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 આઈ ગયો.
અલા
અલ્યા
જો પેલું વગર
કોઈ નતું, આ તો પેલા છોકરાનું છે.
આ તો મેળામાંથી લાવી તો કેવી મસ્કરી કરે.
અલ્યા લખા ટકતી આ શું કર્યું
મેં નહીં કોઈ કર્યું.
તું? મને મહી નાખો, મહી નાખો, મહી નાખો.
અલા મહિનો પેલા એ
અને વરા ભળો એક તો આયા હતો.
અલ્યા પણ મેં કોઈ નહીં કર્યું.
હું મરેલો હાદો શું છું? આપણે ઉભું રહેવું નહીં. ઉડો.
હવે આ છે ને કાપી જ નાખું ને તોડી નાખું. આજે મશ્કરી ચેવી કરી છે આજે. મારો તો જીવ જતો રહ્યો હતો ને. એને તો પકડવા જ પડશે. મા બોલ્યા છે ને, આ તો મને મહી નાખ્યો. હા.